પુણા વિસ્તારમાંથી એક ભયાનક અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા. વહેલી સવારે કાંગારુ સર્કલ પાસે ભારે ટ્રક અને વાન વચ્ચે જોરદાર ટક્કર થતાં મોટો અકસ્માત સર્જાયો. ટ્રકની ટક્કર બાદ વાન ત્રણથી ચાર વખત પલટી ખાઈ ગઈ હતી, જેમાં એક વ્યક્તિને ઈજા થવાની માહિતી મળી. ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. અકસ્માત બાદ ટ્રક ડ્રાઈવર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તરત જ ઇમરજન્સી નંબર એકસો બાર પર ફોન કરી પોલીસને જાણ કરી હતી. માહિતી મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. અકસ્માતના કારણો અંગે વધુ તપાસ ચાલી રહી છે, તેમજ ફરાર ટ્રક ડ્રાઈવરની શોધખોળ હાથ ધરવામાં આવી. આ અકસ્માતને લઈને વધુ માહિતી માટે જોડાયેલા રહેજો અમારી સાથે.